પાલિકાના સફાઈ કામદારે દસ લાખની લોન લેવાના ચક્કરમાં ખોટી પગાર સ્લીપ અને ખોટી એસ્કોમ કંપનીની એનઓસી બનાવવામાં પોલીસના સકંજામાં ભેરવાયો છે. સફાઈ કામદારે બે એજન્ટો અને બેંકના અગાઉના મેનેજર સાથે મળી બોગસ ડોક્યુમેન્ટો ઉપર લોન લીધી હતી. આ લોન માટે બંને એજન્ટો અને મેનેજરે ત્રણ લાખની રકમ સફાઈ કામદાર પાસેથી લીધી હતી. બેંકના ઓડિટમાં સફાઈ કામદારનું ભોપાળું સામે આવ્યું છે. હાલમાં એસબીઆઈ બેંકના મહિલા મેનેજર સુલતા કુમારી અઠવા લાઇન્સ પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે પાલિકાના સફાઈ કામદાર બળવંત નટવર સોલંકી છપ્પનલાલ પોલીસ લાઇનની સામે રહે છે અને બે એજન્ટોમાં નિલેશ ઉત્તમ ગોહિલ, અંકિત નવીન ચૌધરી અને એસબીઆઈ બેંકના સસ્પેન્ડ થયેલા મેનેજર કૃષ્ણાકુમાર ઝા સહિત ત્રણેયની ધરપકડ કરી છે. પોલીસે જણાવ્યું કે સુરત મહાનગરપાલિકામાં બળવંત સોલંકી સફાઈ કામદાર તરીકે નોકરી કરે છે. એક વર્ષ પહેલા તેને દસ લાખની જરૂર પડી હતી. આથી તેણે લોન માટે એજન્ટો સાથે વાત કરી હતી. તો બીજી તરફ કર્મચારીના પગાર પ્રમાણે દસ લાખની લોન મળી શકે તેમ ન હતું. આથી એજન્ટોએ તેને બોગસ પગાર સ્લીપ બનાવી આપી હતી. બંને એજન્ટો અને મેનેજરે દસ લાખની લોન માટે સફાઈ કામદાર પાસેથી ત્રણ લાખની રકમ લઈને લોન પાસ કરી હતી. હાલમાં સફાઈ કામદાર લોનના હપ્તા તો રેગ્યુલર ભરે છે, જો કે બેંકે ઓડિટ કરાવ્યું, જેમાં પાલિકાની જે પગાર સ્લીપ અને એનઓસી લોનમાં મૂક્યા હતા તેની પાલિકામાં તપાસ કરાવી, જેમાં સફાઈ કામદારનું રેકેટ સામે આવ્યું હતું. એસબીઆઈ બેંકના મેનેજરની પોલીસે ધરપકડ કરી તે મેનેજરને અગાઉ સસ્પેન્ડ કરવામાં આવેલો છે. અગાઉ મેનેજરે આવી જ રીતે બોગસ ડોક્યુમેન્ટના આધારે બેંકમાંથી લોન મંજૂર કરી હતી, જેના કારણે તેને સસ્પેન્ડ કરવામાં આવેલો હતો.